હું દિલથી આભાર માનીશ ગુજરાતના વહાલા સજ્જનો, દેવીઓ, યુવા સાથીઓનો કે અમારા દરેક ઉમેદવારને ખૂબ પ્રેમ, ભાવ, સાથ, સહકાર અને સમર્થન આપી રહ્યા છે. અમારા એકાઉન્ટ ફ્રીઝ કરવામાં આવ્યા છે. એક તરફ ભાજપ પાસે બ્યાસી અબજ બાવન કરોડ રૂપિયાનું ધનભંડોળ ઓફિશિયલી સુપ્રીમ કોર્ટે કહ્યા પછી, ઇલેક્ટોરલ બોન્ડની માહિતી આવ્યા પછી આ બહાર આવ્યું. બીજી તરફ અમારા એકાઉન્ટ બંધ કર્યા તો ગુજરાતની જનતાએ આશીર્વાદની સાથે એવું કહ્યું કે હવે ભાજપની આ અતિ થયું છે અને અતિની કોઈ ગતિ નહીં. ગુજરાતના લોકોએ જ સામેથી કહ્યું. નમ્ર ભાવે એ સૌનો આભાર માનું છું કે અમારા ઉમેદવારને નોટ પણ આપી રહ્યા છે અને વોટ આપવાની ખાતરી પણ આપી રહ્યા છે. આજ લોકશાહીની મજા છે. લોકશાહીમાં લોકો સાથે સંવાદ કરવાનો, સંઘર્ષ નહીં. જનતા જનાર્દન છે. કોઈ શખ્સ કે પક્ષ મહાન નથી, જનતા મહાન છે. પરંતુ ભારતીય જનતા પાર્ટીને થોડા વર્ષો સત્તા મળી એમાં અહંકાર આવ્યો છે. જાણે પોતાના ખિસ્સામાં સીટો હોય એમ છવ્વીસમાંથી છવ્વીસ, પાંચ પાંચ લાખથી જીતીશું, આ અહંકાર બોલે છે. સત્તા આવે તો આંબા ઉપર કેરી આવે ને નીચો નમે એમ શખ્સ કે પક્ષે વધારે વિનમ્ર બનવું જોઈએ, અહંકાર નહીં બતાવવો જોઈએ. પરંતુ આ અહંકારને ગુજરાતની જનતા અને દેશની જનતા જરૂર તોડશે. વચનો આપ્યા હતા બે હજાર ચૌદ બે હજાર ઓગણીસમાં ભાજપે, કાળું ધન આવશે, પંદર પંદર લાખ તમારા એકાઉન્ટમાં નાખીશું. કોઈના ખાતામાં એક રૂપિયો આવ્યો નહીં. કાળું ધન દેશની બહાર પણ વધ્યું અને ભાજપના ખાતામાં પણ વધ્યું. કહ્યું હતું બે કરોડ નોકરી દર વર્ષે ખોલીશું, જેની હતી એની નોકરીઓ વહી ગઈ, કોઈ નવી નોકરી ખોલાણી નહીં. ખેડૂતને કહ્યું હતું આવક બમણી કરીશું, ખર્ચા બમણા થયા, આવક ક્યાંય બમણી થઈ નહીં. મોંઘવારી નાબૂદ કરીશું, અરે ચારસો રૂપિયાનો ગેસનો બાટલો અગિયારસો એ પહોંચાડ્યો. પેટ્રોલ ડીઝલના ભાવ વધાર્યા, પેપર ફૂટે, બ્રિજ તૂટે, ફિક્સ પગારનો કર્મચારી દુખી, આંગણવાડીની બહેન દુખી, જૂની પેન્શન યોજના માંગનારો વ્યક્તિ દુખી, સરકારી કર્મચારી, આઉટસોર્સિંગમાં યુવાનોનું શોષણ, અનેક મુદ્દાઓ છે. સામે કોંગ્રેસ પક્ષનો એક સકારાત્મક એજન્ડા છે. અમે પાંચ ન્યાયની વાત કરી છે કે જરૂરિયાતમંદ પરિવારની મહિલાને એક લાખ રૂપિયા દર વર્ષે મળશે. ત્રીસ લાખ નોકરીઓ સરકારી ખાલી છે. કોંગ્રેસની સરકાર આવે એક ઝાટકે ત્રીસ લાખ નોકરીઓ ભરવામાં આવે. યુવાન પાસે ડિગ્રી હોય ને નોકરી ન મળે તો એને સ્ટાઇફંડ પેટે એક વર્ષે એક લાખ રૂપિયા આપીશું.
ખેડૂત મુશ્કેલીમાં મુકાય છે કારણ કે જીએસટી વધારે છે. ખેડૂતના સાધનો અને વસ્તુઓ વપરાતી હોય એના ઉપરથી જીએસટી કોંગ્રેસની સરકાર બને નાબૂદ કર્યું. સકારાત્મક વાત છે. ત્યારે જરૂર મને વિશ્વાસ છે કે ગુજરાતમાં અને દેશમાં પંજાના નિશાન ઉપર મતો મળશે, લોકોનો પ્રેમ, આશીર્વાદ અને સમર્થન.
બાપુ, ગુજરાતમાં છવ્વીસમાંથી કોંગ્રેસ.